સુરત મનપાના વિપક્ષ મહિલા કોર્પોરેટરની માંગ. વિપક્ષી મહિલા સભ્યની ચર્ચા દરમિયાન અભદ્ર ટિપ્પણી કરાઈ હોવાની ચર્ચા કરવામાં આવી છે. અભદ્ર ટિપ્પણી કરનાર કોર્પોરેટરને થપ્પડ મારવાની માંગ કરાઈ છે. સામાન્ય સભામાં કોર્પોરેટરને થપ્પડ મારવાની માંગ પાલિકા કમિશનર સામે રજૂઆત કરવામાં આવી છે. ભાજપી સભ્યને તમાચો મારવાની મેયર સમક્ષ મંજૂરી માંગવામાં આવી છે. કોર્પોરેટર સંજય દલાલ અને ઘનશ્યામ મકવાણા સામે ફરિયાદ દાખલ કરાઈ છે. તો પાલિકા કમિશનર સામે જ રજૂઆત કરવામાં આવી છે. અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, તે અભદ્ર ટિપ્પણીને લઈને ભાજપી સભ્યને તમાચો મારવાની મેયર સમક્ષ જ મંજૂરી માંગવામાં આવી. જે પ્રકારે આ ટિપ્પણી કરવામાં આવી હતી, આ વિષય હવે ચર્ચાનો વિષય બન્યો છે અને જે તે વ્યક્તિને થપ્પડ મારવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. કોર્પોરેટર સંજય દલાલ અને ઘનશ્યામ મકવાણા સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ત્યારે મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકાના વિપક્ષની મહિલા કોર્પોરેટર દ્વારા આ પ્રકારની માંગ કરવામાં આવી છે. એક સામાન્ય સભામાં અભદ્ર ટિપ્પણી કરનાર કોર્પોરેટરને થપ્પડ મારવા માટેની માંગ કરાઈ છે. પાલિકા કમિશનર સામે જ આ રજૂઆત કરવામાં આવી. ભાજપી સભ્યને તમાચો મારી દેવાની મેયર સમક્ષ મંજૂરી માંગવામાં આવી.